ધોળકિયાજીને કહીએ કે તમે તૈયાર રહો, રોજ એક પરીક્ષા લેવાય એવું છે, રોજ એક પરીક્ષા લેવાય એવું છે. આપણે કીધું છે બધા સરકારી નોકરી જેટલી ખાલી છે બધી ભરીદો. પછી આપણી જવાબદારી જે અત્યારે છે એના કરતાં ડબલ થઈ જાય તમારી ને અમારી બધાની, કે બધાય નોકરી પછી કરતા હોય. પહેલાં તો શું છે કે યાર માણસ ઓછા છે, સ્ટાફ ઓછો છે, તો અમારા વ્યાસજી ક્યાંક કહીએ દે કે યાર બે માણસ ઓછા હોય તો કેવી રીતે કામ થાય અમારાથી એમ. પણ પછી કોઈથી કહેવાશે નહીં કે ભાઈ હવે તો સ્ટાફ પૂરતો છે, હવે કોઈ જગ્યાએ કામની ઉણપ ચાલશે નહીં. પણ એક વસ્તુ મગજમાં રાખો કે ભાઈ આજુબાજુ જોવા રહેશો તો ભૂલ કરશો. એક દાખલો ઉદાહરણ આપું કે ભાઈ તમે ગમે ત્યારે બધા ફેમિલી સાથે ક્યાંક બહાર ગયા હો તો ગાર્ડનમાં નાસ્તો બાસ્તો પેલું પેપર વેપર પાથરીને કરતા હોય, એક ફેમિલી ઊભું થઈને જતું રહે એમનું એમ છાપું મૂકીને. આપણે હજુ બાકી હોય, આપણું પતી જાય નાસ્તો બાસ્તો, એટલે પછી આપણને શું વિચાર આવે? આપણને એમ જ થાય ને કે હવે પેલો મૂકીને ગયો તો મારે ક્યાં ઉપાડવું હોય, તો ઉપાડ લેશે હમણાં, ચલો ને યાર. એક જણ તો કહેવા વાળો મળે જ આપણા ફેમિલીમાંથી કે આપણા મિત્રમાંથી કોક તો એક જણ બોલે કે હવે પેલા એ નથી લીધું, આપણે શું છે, થાય ને એવું. પણ આપણે શું કરવું જોઈએ? બોલો તો ખરા તમે. કઈ આપણે અહીંયા ભાષણ આપવાનું છે, તમારે સાંભળવાનું છે એવું કશું છે નહીં, તમે એની ચિંતા જ ના કરો. શું કરવાનું આપણે? ઉપાડી લેવા. આટલું એટલે કેમ તો કે આજુબાજુ આપણે જોવાનું થતું નથી, કોણ ગંદકી કરે છે, કેવી રીતે કરે છે, એ બધી જોવા જઈશું તો આપણે આપણું બગાડી નાખીએ.